આપણે ShyamalaBaba. હેલો મિત્રો, સ્વાગત છે તમારું. કેમ છો? મજામાં? હું પણ મજામાં. તો મિત્રો, નવા વિડીયોમાં ફરી પાછું એક ફેર હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આવી ગયા છે આપણે ધાબામાંથી એવા મસ્ત મજાના નાઈન ધોઈને ફ્રેશ થઈને કમ્પ્લીટ. અને અત્યારનું વ્યૂઝ તમને બતાવું કે સૂરજ દાદા પણ આવી ગયા છે અને અત્યારનું વ્યૂઝ જોવો, આ રીતે વ્યૂઝ છે મસ્ત મજાનો એવો. અને તમને કહું, ધાબામાંથી સરસ મજાના છે અને ચા પાણી નાસ્તો બાકી છે. અને અત્યારે આપણે જવાનું છે. આ મેં તમને બતાવું કે આપણે આશ્રમ છે. હા, આશ્રમ છે મારા દાદાનું. મારા દાદા ત્યાં પૂજા કરે, તો આપણે ત્યાં જવાનું છે, કારણ કે ત્યાં ફોન આવ્યો હતો દાદાનો કે બકલું ને એવું થઈ ગયું છે, તો ઉતાર્યું છે ભીંડો ને એવું, તો લઈ જાય. તો આપણે લેવા માટે જવાનું છે. નાસ્તો પણ બાકી છે, તો વિડીયોમાં બન્યા રહીજો. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મિત્રો, મિત્રો એવા મસ્ત મજાના હાલ્યા જઈએ છીએ ને આપણે લઈ લીધી છે આપણા હાથમાં થેલી. હા, તમે તો આ થેલી લઈને વૈયાવાનું છે, બકાલું લઈને થેલી ભરીને વૈયાવાનું છે. દાદા જેટલું આપે એટલે પૂગી જવાનું છે. અમારા ઉમેશભાઈ પણ જો આવે છે, હા, દર્શન કરવા જાય છે મઠે, એવું છે. તો આવડું આ મિત્રો છે આશ્રમ, અહીંયા જવાનું છે આપણે. તો અહીં અંદર બને રહીજો વિડીયોમાં. તો ભાઈ ફાઇનલી આપણે આશ્રમમાં પૂગી ગયા છે ને આપણે જવાનું છે ઉપર દર્શન કરવા. તો આપણે દર્શન કરી આવીએ, તમને પણ દર્શન કરાવીએ અને અમારું આશ્રમ પણ તમને બતાવું. તો આ રીતના કાંઈક આશ્રમ છે. તો હાલો દર્શન કરી લઈએ પહેલાં. તો ફેમિલી તમે જોઈ શકો આ રીતે છે અમારું શામળા બાપુનો આશ્રમ. તમને કહું, અહીંયા જો, અહીંયા આપણે સૌ પહેલાં ગણપતિ દાદા, રામ સીતા લક્ષ્મણ ને આપણે ShyamalaBaba, પેલા પણ છે દાસ બાપાની ફોટો છે, હનુમાન દાદાનો છે, પછી આ ચેતનદાસ બાપુની સમાધિનો ફોટો છે, પછી અહીંયા નંદગોપાલ બાપા સીતારામ. તો મિત્રો પૂરું પૂરી જગ્યા તમને કહું, તમને બતાવો તો આ રીતની છે. અહીંથી આ બધી મસ્ત મજાની જગ્યા છે, આવું છે ભાઈ. તો ભાઈ તમે ક્યારેક કાંઈ કંજડા આવો તો અહીંયા આશ્રમમાં આવજો, મજા આવશે આમ બેહવા કરાવવાની. અહીં ઘણા આવે છે બધા બહારના માણસો, જેટલા મહેમાન બેમાન હોય ને એ આવે ને એટલે અહીંયા આવે છે બેહવા. તો તમે પણ આવજો એક ફેર, મજા આવશે.
ફેમિલી, આ ટાઈપનું હતું કાંક અમારા ગામનું શામળા બાપાનું મંદિર. એક સરસ મજાનું નાનકડું એવું મંદિર છે. તો તમને બધાને નમ્ર વિનંતી કે તમે બધા અહીંયા આવો દર્શન કરવા ને બેહો કરો, બહુ મજા આવે એવું છે. તો એક ફેર જરૂર આવજો. તો મિત્રો, હાલો આપણે જઈએ પાછા ઘરે, ચા નાસ્તો ને એવું બાકી છે. તો વિડીયોમાં બન્યા રહેજો ને વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જય ShyamalaBaba લખી નાખજો. તો જઈએ નાસ્તો. ફેમિલી, ફાઇનલી ઘરે પૂગી ગયા છે ને આપણે દાદાએ બકલો આપ્યું છે. આમાં કારેલા છે મસ્ત મજાના નાના નાના, ને આમાં દૂધી ને મરચાં ને એવું છે ભાઈ. બકલું આપ્યું છે, નાસ્તો કરે છે આપણે રવિભાઈ. તો બેન અમારે ખાઈ લીધું? હે એ મમ ખાધું? જીલુભાઈ સુતા છે અને હાલો આપણે બેસી જઈએ નાસ્તો કરવા, મોડું થઈ ગયું છે, કામે જવાનું. જો મિત્રો, અત્યારે અમારી આ કીકલી ડિસ્કો કરવા મળી છે. હા, મમ્મી ભૂખ લાગી?
લાગે છે. જય માતાજી, જય બાબા. હવે પૂરા બેઠા છે.
હાલો ચા પાણી પીવા. તો અત્યારમાં ભાઈ અને શાક ને એવું જો આવું છે બધું. નૈના શીરાવે છે, અમારી કીકલી આટા મારે છે, ખાઈ. ફેમિલી શિરાઈ કરી લીધું છે અને હવે તમને કહું થઈ ગયું છે બહુ મોડું, કામે જવાનું. તો આપણે પછી વીડિયો બનાવી રહીએ તો આપણે મળીએ, તો આપણે જઈએ છીએ કામે. તો મિત્રો, આવી ગયા છે પાલીતાણા, વાગી ગયા દસ વાગ્યા ને લાગી ગઈ છે થોડી થોડી ભૂખ. તો આપણે સરસ મજાનો સમોસા અને ચાનો નાસ્તો કરી નાખો. તો આપણે ચા અને સમોસા આવી ગયા છે. હાલો પિયુષભાઈ, સકાવો. જો આવા સમોસા છે મસ્ત મજાના અમારા અમિતભાઈ, પિયુષભાઈ. મિત્રો, સરસ મજાનો મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો છે ને હવે આપણે જઈ પાછા કારખાને. આપણે ભાઈ ગયા છે દુકાને પૈસા દેવા, પૈસા તો દેવા પડે ને ભાઈ. હા, પૈસા દેવા ગયા છે. તો હાલો આપણે જઈએ. તો અમારે ઉમેશભાઈ તો તૈયાર અને આપણે પિયુષભાઈ તો હજી ચા પીવે છે પિયુષભાઈ. હાલો હાલો પિયુષભાઈ, હાલો આપણે જઈએ. તો ફાઇનલી થઈ ગયા છે બપોર, તો આપણે બપોરા કરી લઈએ ને અમારા ભાઈ બહેનો અહીંયા ચાલુ કરી દીધું છે બપોરા કરવા. ઉમેશભાઈ, દીપકભાઈ, અજયભાઈ, બપોરા ચાલુ થઈ ગયા છે. તો હાલો બધા બપોરા કરવા. તો ફાઇનલી થઈ ગયા છે બપોરા ને બપોરા કરી લીધા છે સરસ મજાના મસ્ત મજાના. જમવાની બહુ મજા આવી. અમારા જમાભાઈ જો માર દો.
આ વિડીયો બનાવે ત્યારે
એમાં ભાઈ બપોરા કરી લીધા, હાથ બાથ ધોઈ નાખ, ધોવે છે જો. પિયુષભાઈ, મજા આવી ખાવાની? હા, હવે થઈ ગયો છે ઘરે જવાનો ટાઈમ, તો હવે આપણે જઈશું ઘરે, કારણ કે અંધારું થઈ ગયું ને અત્યારે વરસાદી માહોલ થોડોક થોડોક થઈ ગયો છે ને, તો ફટાફટ જઈશું ઘરે. તો મળીએ ઘરે જઈને, ત્યાં સુધી બન્યા રહીજો વિડીયોમાં. તો ફાઇનલી પૂગી ગયા છે ઘરે અને મસ્ત મજાનું રસોઈ કામ ચાલુ છે. અને અત્યારે આપણે આ બેન ને અમારે જો એ બધા સુતા છે લાંબા થઈને થઈને. હા હે હું ના અમારા ભાઈ ક્યાં ગયા? ભાઈ ગયા ઘરમાં. જીલુભાઈ શું ખાઈશ? શું ખાશ? શું છે? ભાખર વડી છે. હું મને એને ખબર. અમારા ભાઈ પણ રૂમમાં છે અંદર, તો એ પણ અહીંયા સુતા છે. આવું છે બધું, કોક સુતા છે ને કોક ઘોડિયા લઈને જો બહારથી બધું સામાન બધો વ્યવસ્થા. શેનો પ્રોગ્રામ છે બા? આમાં શું છે? કારેલા છે અને ઓલું ટમેટા, ટમેટા સિંગ ભાઈ સિંગ માંડવી બાકી છે, આવી જાવ ખાવા. તો આવું બધું હાલે છે. તો મિત્રો હાલો જમવા આપ આવો તમે પણ ને મસ્ત મજાનું કારેલા રોટલીનું શાક ને ખાલી ટમેટાની ગ્રેવી આપણી માટે. આપણે કાંઈ કારેલા ભાવે નહીં એટલે એ આપણે કાંઈ એવું કંઈ રાખ્યું નથી. મારે ઓલા બેન ને જો એને બધું ભાવે. લુખું ખાઈએ લુખું કા લુખું ખાઈ દે ને? હા, લુખું લુખું ખાઈ દે, લુખું શાક કા? હા, એવું છે કા? લુખું ખાઈ દે ને. તો મિત્રો હાલો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આવી જાવ તમે પણ જમવા. કારેલાનું શાક ને ગરમા ગરમ રોટલી. અને તો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો, જમવા બેસી જવાનું છે. તો આપણે વિડીયો પૂરો કર્યો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી પાછા મળીશું એક નવા બ્લોગમાં. જ્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબા, રામ રામ ને આવજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, થોડો થોડો સપોર્ટ કરો તો મજા આવશે. તો આવજો, બાય બાય.